નમસ્કાર મિત્રો, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારા કિચન Priya ki pyaari Rasoiમાં. તો મિત્રો, આજે જ્યારે હું માળિયાની સાફ સફાઈ કરતી હતી ત્યારે માળિયામાંથી મને આ વાસણો મળી આવ્યા, જે વાસણો લગભગ દોઢસો વર્ષ જૂના છે. પહેલાંના જમાનાના જૂના વાસણો અહીંયા પડી રહેલા હતા. તો આજે મેં કોથળો ખોલ્યો અને જોયું કે કેવા કેવા વાસણો છે, તો બધા અલગ અલગ વાસણો હતા. તો થયું કે ચાલ મૂકી દઉં ફરીથી, પરંતુ વળી ફરીથી એમ થયું કે ચાલને આને હું સરસ મજાના એવા ધોઈને ચમકાવીને પછી જ મૂકું તો, અને એને યુઝ કરવાની પણ ઈચ્છા થઈ ગઈ. તો એના માટે આ વાસણો સાફ કઈ રીતે કરવા, તો વિચાર્યું કઈ રીતે થશે. પછી એક વિચાર આવ્યો કે આ વાસણો કઈ રીતે સાફ થશે. તો ચલો એ હું ટ્રીક તમારી જોડે આજે હું શેર કરવાની છું કે આ વાસણો કેટલા એકદમ ગંદા થઈ ગયેલા છે, તો એને ફરીથી કઈ રીતે આપણે ચમકાવી શકીએ. બહુ જ જૂના વાસણો છે અને કેટલાય વર્ષોથી અકબંધ એમને એમ પડી રહેલા હતા, એટલે છે જ કે ખરાબ થઈ જ જાય. એટલે આને ઉજળા કરવા, ચમકાવવા બહુ જ મુશ્કેલ કામ છે, પરંતુ ચપટી વગાડતાની સાથે જ આપણે આને ક્લીન કરી દઈશું. તો સૌથી પહેલાં એના માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. મીઠું આપણે નોર્મલ મીઠું જે વાપરતા હોય એ જ લેવાનું છે. અને એક ચમચી જેટલો મેં અહીંયા કપડાં ધોવાનો પાવડર લીધો છે. કોઈ પણ ડિટર્જન્ટ પાવડર તમે જે યુઝ કરતા હોય એ તમે આની અંદર એક ચમચી જેટલો એડ કરી દો. જો તમે લિક્વિડ યુઝ કરો છો તો લિક્વિડ નહીં કરતા, આના માટે આપણે પાવડરની જરૂર રહેશે. અને આ છે આની અંદરનું કમાલનું એકદમ સિક્રેટ લિક્વિડ. આ લિક્વિડ આપણે આની અંદર બે ચમચી જેટલું એડ કરવાનું છે. આ લિક્વિડ મેં જાતે પોતે જ બનાવેલું છે, એટલે લગભગ તમારા બધાના ઘરમાં આ મોજૂદ જ છે, પરંતુ તમને લોકોને ખબર નથી કે આનાથી આનો શું યુઝ છે અને આને કઈ રીતે યુઝ કરવાનો છે. બસ એટલે જ તમે લોકો આને ફેંકી દેતા હોય છે. તો હવે હું કહું કે એ લિક્વિડ શેનું હતું. એ લિક્વિડ છે, આપણે જ્યારે અથાણું બનાવીએ છીએ ને ત્યારે અથાણાના પાણી જે આપણે કાઢી નાખતા હોઈએ છીએ, નિતારી લેતા હોઈએ છીએ, એ પાણી હું ક્યારેય ફેંકતી નથી. કેમ કે અત્યારે હમણાં સિઝન ગઈ છે અથાણાની, તો એ અથાણાનું પાણી તો વધે જ છે ને, તો એ વધેલું પાણી હું બોટલમાં ભરી જ લઉં છું. અને પછી તરત જ સામે દિવાળી આવે છે, તો આ બધા વાસણો એનાથી જ આપણે આવી રીતે સાફ કરીશું તો સરસ થઈ જશે. પરંતુ ફક્ત એનાથી જ કામ નહીં ચાલે. આગળ તમે વિડીયો પર બન્યા રહેજો કે કઈ રીતે આપણે કરીએ છીએ. તો એ જે લિક્વિડ આપણે બનાવ્યું ને એ બધા જ વાસણોમાં આપણે આવી રીતે લગાવી દેવાનું છે. બહુ એકદમ અત્યારે ઘસવાનું નથી, બસ બધા જ વાસણોમાં આપણે આને અંદર બહાર બધે લગાવી દેવાનું છે. સરખી રીતે વાસણમાં લાગી જાય એવી રીતે લગાવવાનું છે.
તો મિત્રો, તમે પણ ઘરની અત્યારે સાફ સફાઈ કરતા જશો તો આવા તમે ત્રાંબા પિત્તળના વાસણો કોઈ બી હોય ને, કાંસાના વાસણો કે ભગવાનના વાસણો પણ, દિવાળી પર તો આપણે પૂજા જ્યારે કરીએ છીએ, ધનલક્ષ્મી ધન પૂજા, ધનતેરસની પૂજા કરતા હોઈએ છીએ, ત્યારે મંદિરના બધા વાસણો તો આપણે સરસ મજાના ચમકાવતા જોઈએ છીએ. તો તમે આવી રીતે કરશો ને આવી રીતે, તો તમારા વાસણો એટલા જોરદાર ચમકી ઉઠશે કે જાણે કે તમે હમણાં જ માર્કેટમાંથી નવા લાવ્યા હોય એવા સરસ ચમકી ઉઠશે. તો અહીંયા હું બધા જ વાસણોમાં આવી રીતે લગાવી દઈશ પહેલાં તો, અને આ લિક્વિડ લગાવી દીધા પછી આપણે આ વાસણોને દસ મિનિટ માટે મૂકી દેવાના છે, જેનાથી એ ઉપરનું જે જે બધું મેલ જે છે, કાળ જે છે, બધો એકદમ પલળીને સરસ થઈ જાય. એના પછી ફરીથી આપણી આ જે લિક્વિડ છે, જે મેં બોટલમાં ભરીને રાખ્યું છે, એ લિક્વિડ ફરીથી આપણે થોડું થોડું અડધી ચમચી જેટલું જેટલું લેવાનું છે અને વાસણ ઘસવાના સ્ક્રબથી આવી રીતે આપણે ઘસવાનું છે. થોડુંક દબાવીને ઘસીશું તો ઉપરનો જે કાળ થોડો થોડો લાગેલો હોય એ બધો નીકળી જશે. સામાન્ય રીતે તો જલ્દી થઈ જાય છે ફટાફટથી. જો દસ મિનિટ માટે તમે આને લગાવીને મૂકી દેશો ને, એટલે પછી કંઈ વધારે આમાં ઘસવું નથી પડતું. પરંતુ જો વધારે જૂના વાસણો છે તો તે એને આપણે થોડુંક વધારે ઘસવું પડતું હોય છે. પરંતુ આ લિક્વિડથી જે મેં તમને બતાવ્યું એનાથી જરા પણ વાર નથી લાગતી. ફક્ત આપણે દસ મિનિટ અહીંયા રાહ જોવી પડે છે, કેમ કે બહુ જૂના વાસણો હોય એટલા માટે. જો તમારા રેગ્યુલરના વાસણો હશે એને તો ફક્ત તમે પાંચ મિનિટ માટે લગાવીને મૂકી દેશો ને તો તરત જ એ એકદમ ચમકવા માંડશે. તો હવે આપણે આને પાણી, ચોખ્ખા પાણીથી આપણે એને ધોઈ લઈશું વાસણોને. અહીંયા ધોતાની સાથે જ તમને દેખાતું જ હશે, તમે જોઈ શકો છો કે વાસણ કેવા સરસ એવા ચમકી ઉઠ્યા છે. પરંતુ હજી પણ આપણે આગળની એક પ્રોસેસ જોવાની છે, અહીંયાથી પૂરું નથી થઈ જતું. તો અત્યારે મેં અહીંયા જેટલા વાસણ મેં ઘસીને રાખ્યા છે એ હું તમને બતાવું છું કે કેવા થઈ ગયા છે. તો આ પાણી અહીંયા થોડુંક ગંદુ થઈ ગયું છે, તો આપણે ફરીથી એક ચોખ્ખું પાણી લઈ લેવાનું છે. ચોખ્ખા પાણીમાં ફરીથી આપણે આને ધોઈ લેવાના છે. ઘર બેઠા આવું ફ્રીમાં જો મળી જતું હોય તો કોઈ માર્કેટમાં જવાની ભૂલ જ નહીં કરે. અને માર્કેટમાં આટલા બધા પૈસા આપી અને વાસણો ચોખ્ખા ના થાય એના કરતાં આપણે ઘરે જ જો ફ્રીમાં વાસણ આવી રીતે ચમકી ઉઠતા હોય તો કોને નહીં ગમે? તો મિત્રો, આ બધા વાસણો જે મેં ધોયા એને આપણે તરતના તરત જ કોટનના કપડાથી આપણે લૂછી લેવાના છે. જો તમે કપડાથી નહીં લૂછો ને તો ફરીથી તમારા વાસણ જેવા હતા એવા ને એવા થઈ જશે. એટલા માટે કેમ કે કાંસા, તાંબા, પિત્તળના વાસણો ઉપર પાણીનો દાગ, પાણી પડવાથી તરત જ એમાં દાગ પડી જતો હોય છે. એટલા માટે આ વાસણને તરત જ લૂછી લેવા પડતા હોય છે.
અને જો તમે બધા જ વાસણો ધોઈને પછી લૂછવાની ભૂલ કરશો તો વાસણ જેવા હતા એવા ને એવા ફરીથી દાગ પડી જશે. એટલે જેવા વાસણ ધોવાય એવા થોડા થોડા તરત જ લૂછતા જવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે મેં વાસણ ઘસેલા છે અને નથી ઘસેલા એમાં ફરક તમે જોઈ શકો છો કે કેટલો ફરક દેખાય છે. છે ને એકદમ ચમકદાર ચમકી ઉઠ્યા છે, એકદમ સોના જેવું ચમકે છે ને. તો મિત્રો, આ ધનતેરસ કે પછી આ દિવાળીમાં તમારા રસોડાના જે વાસણો હોય એને આવી રીતે ચમકાવશો તો રસોડું તમારું સોનાથી ચમકી ઉઠશે. અને હા, લક્ષ્મી પૂજનમાં જો તમે આવી રીતે વાસણ ઘસશો ને તો લક્ષ્મીજી અવશ્ય પ્રસન્ન થવાના જ છે. તો મોંઘા મોંઘા લિક્વિડ પાવડર લઈ આવીને ઘસવા વાસણ અને એમાં હાથ પણ દુખાડવા એના કરતાં ફ્રીમાં જો લિક્વિડ મળી જતું હોય તો આનો ઉપયોગ કેમ કોઈ ના કરે? તો છે ને મિત્રો, એકદમ સરસ મજાની tips. તો મિત્રો, આજની મારી આ tips જો તમને જરા પણ સારી લાગી હોય તો પ્લીઝ વીડિયો પર લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ જરૂરથી કરજો. મળીએ છીએ આવા જ નવા વીડિયો સાથે, tips અને tricks સાથે કે કોઈ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને આવજો.